વધીએ સુરતમાં જીતુ વાઘાણીના નિવેદનને લઈને કોંગ્રેસ કોર્ટમાં જશે. અમરોલી કાર્યાલયના ઉદ્ઘાટન સમયે જીતુ વાઘાણીએ નિવેદન આપ્યું હતું. જાહેર સભામાં આપેલા નિવેદનને લઈને કોંગ્રેસ કોર્ટમાં જશે. કોંગ્રેસ માટે અપશબ્દનો પ્રયોગ કરવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે, જેને લઈ અને જીતુ વાઘાણીને લઈ અને કોર્ટમાં જશે કોંગ્રેસ. જીતુ વાઘાણી સામે કોર્ટમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવશે, તેમની સામે પિટિશન પણ કરવામાં આવશે. અમરોલી ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે જીતુ વાઘાણીએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું અને કોંગ્રેસના આક્ષેપ પ્રમાણે તેમણે કોંગ્રેસ માટે અપશબ્દનો પ્રયોગ કર્યો હતો, જેના કારણે કોંગ્રેસ હવે કોર્ટમાં જશે અને કોર્ટનો સહારો લેશે. વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા ચેતન પટેલ. જી ચેતન, જાણવા માંગીશું કોંગ્રેસ દ્વારા શું આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને હવે તેમના દ્વારા શું આવનાર દિવસમાં પગલાં ઉઠાવવામાં આવશે?
જી, ચોક્કસથી રવિવારે સાંજે અમરોલીના માનસરોવર સર્કલ ખાતે દર્શનાબેન જરદોશના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. આ ઉપરાંત જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જીતુ વાઘાણીને બોલાવવામાં આવ્યા હતા. જોકે જીતુ વાઘાણીએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા અને તેમને હરામ કરીને સંબોધ્યા હતા, જેને લઈને હવે કોંગ્રેસ પણ હવે દેખાઈ રહ્યું છે. કોંગ્રેસ દ્વારા એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે અમે જીતુ વાઘાણીને કોર્ટમાં ઘસેડીને લઈ જશું અને જે કોંગ્રેસ પ્રત્યે જે શબ્દનો ઉપયોગ કર્યો છે, ખૂબ જ ગંદી રાજનીતિનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હવે ટૂંક જ સમયમાં કોંગ્રેસ દ્વારા જીતુ વાઘાણીના જે આકરા પ્રહારો છે તેને આ અંગે ફરિયાદ પણ કરવામાં આવશે. જી.
જી, જરૂરથી ચેતન, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ.